નમસ્કાર મિત્રો, KnowledgeNest YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, Khel Mahakumbh 3.0નું રજીસ્ટ્રેશન ચાલુ થઈ ગયું છે, તો આપણે ખેલ મહાકુંભ પરિપત્ર વિશેની સમગ્ર માહિતી આજે આપણે અહીં મેળવીશું. મિત્રો, ખેલ મહાકુંભ 2025નું રજીસ્ટ્રેશન ચાલુ થઈ ગયું છે. 5મી ડિસેમ્બર 2024થી આ રજીસ્ટ્રેશન છે એ શરૂ કરવામાં આવેલ છે અને 25 તારીખ સુધી, 25/12/2024 સુધી આવનું રજીસ્ટ્રેશન છે આપણે કરી શકીશું. મિત્રો, ખેલ મહાકુંભમાં તમામ વયજૂથના ખેલાડીઓ દ્વારા રજીસ્ટ્રેશન કરવા માટેની વેબસાઇટ છે એ khelmahakumbh.gujarat.gov.in ઉપર આપણે ઓનલાઈન રજીસ્ટ્રેશન એનું કરી શકીએ છીએ. પ્રત્યેક ખેલાડી છે એ મહત્તમ બે જ રમતમાં ભાગ લઈ શકશે. કોઈપણ ખેલાડી બે કરતાં વધુ રમતમાં ભાગ લઈ શકશે નહીં. મિત્રો, under 9, under 11, under 14 and under 17 ગ્રુપમાં શાળામાં અભ્યાસ કરતા ખેલાડીઓએ જે તે શાળામાંથી રજીસ્ટ્રેશન કરવાનું ફરજિયાત રહેશે. કોલેજમાં અભ્યાસ કરતા ખેલાડીઓ છે એમણે ઓનલાઈન અથવા કોલેજ મારફતે રજીસ્ટ્રેશન કરી શકશે. જે ખેલાડીઓ અભ્યાસ ન કરતા હોય તેવા ખેલાડીઓ જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર પરથી પોતાના વયજૂથમાં રજીસ્ટ્રેશન કરાવી શકશે. મિત્રો, સ્પર્ધાઓ વિશેની માહિતી આપણે જોઈશું તો 9 વર્ષથી નીચેના જે ખેલાડીઓ છે એ 30 મીટર દોડ અને સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પમાં ભાગ લઈ શકશે. 11 વર્ષથી નીચેના વયજૂથના જે ખેલાડીઓ છે એ 50 મીટર દોડ અને સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પમાં ભાગ લઈ શકશે. 14 વર્ષથી નીચેના જે ખેલાડીઓ છે એ એથ્લેટિક્સ, વોલીબોલ, ખોખો અને કબડ્ડીની રમતમાં ભાગ લઈ શકશે. 17 વર્ષથી નીચેના જે વિદ્યાર્થી ખેલાડીઓ છે એ એથ્લેટિક્સ, રસ્સાખેંચ, વોલીબોલ, ખોખો અને કબડ્ડીમાં ભાગ લઈ શકશે. ઓપન એજ ગ્રુપ છે એ એથ્લેટિક્સ, રસ્સાખેંચ, વોલીબોલ, ખોખો અને કબડ્ડીમાં ભાગ લઈ શકશે. 40 વર્ષથી ઉપરના જે ખેલાડીઓ છે એ રસ્સાખેંચમાં ભાગ લઈ શકશે અને 60 વર્ષથી ઉપરના જે ખેલાડીઓ છે એ પણ રસ્સાખેંચમાં ભાગ લઈ શકશે. મિત્રો, કેટલીક સ્પર્ધાઓ એવી છે જે સીધી તાલુકા કક્ષાએથી શરૂ થાય છે. તો 11 વર્ષથી નીચેની ઉંમરવાળા જે ખેલાડીઓ છે એમના માટેની ચેસની રમત છે એ તાલુકા લેવલથી શરૂ થશે. પછી 14 વર્ષથી નીચેની વયજૂથના ખેલાડીઓ માટે એથ્લેટિક્સ, ચેસ અને યોગાસન છે. એ જ રીતે 17 વર્ષ માટે પણ એથ્લેટિક્સ, ચેસ અને યોગાસન છે. ઓપન એજ ગ્રુપ છે એના માટે એથ્લેટિક્સ, ચેસ અને યોગાસન અને 40 વર્ષ અને 60 વર્ષથી ઉપરના જે ખેલાડીઓ છે એમની જે ચેસની રમત છે એ પણ સીધી તાલુકા કક્ષાએથી શરૂ થશે.
મિત્રો, હવે જિલ્લા કક્ષાએથી કઈ કઈ રમતો શરૂ થશે એની આપણે અહીં માહિતી મેળવીશું. તો મિત્રો, 11 વર્ષથી નીચે athletics, swimming, skating, table tennis, lawn tennis અને બેડમિન્ટન આ રમત છે 11 વર્ષથી નીચે જિલ્લા કક્ષાએથી શરૂ થશે. 14 વર્ષથી નીચે સ્વિમિંગ, સ્કેટિંગ, જુડો, કુસ્તી, badminton, archery, basketball, table tennis, lawn tennis, handball, hockey, football, taekwondo, karate, artistic skating. 17 વર્ષથી નીચેના જે ખેલાડીઓ છે એમની જિલ્લા કક્ષાએથી સ્વિમિંગ, સ્કેટિંગ, જુડો, કુસ્તી, badminton, archery, basketball, table tennis, lawn tennis, handball, hockey, football, taekwondo, યોગાસન, કરાટે અને રગ્બી. ઓપન એજ ગ્રુપના જે ખેલાડીઓ છે એમને પણ સ્વિમિંગ, સ્કેટિંગ, જુડો, કુસ્તી, badminton, archery, basketball, table tennis, lawn tennis, handball, hockey, football, taekwondo, shooting ball, karate, યોગાસન, રગ્બી, આર્ટિસ્ટિક સ્કેટિંગ આ જે રમતો છે એ સીધી જિલ્લા કક્ષાએથી શરૂ થશે. 40 વર્ષથી ઉપરની વયજૂથના જે ખેલાડીઓ છે એમના માટે જિલ્લા કક્ષાએથી badminton, table tennis, lawn tennis, swimming, shooting ball અને 60 વર્ષથી ઉપરની વયજૂથના જે ખેલાડીઓ છે એમને badminton, table tennis, lawn tennis અને સ્વિમિંગ આ રમતો છે એ સીધી જિલ્લા કક્ષાએથી શરૂ થશે. રાજ્ય કક્ષાએથી જે સ્પર્ધાઓ શરૂ થવાની છે એ સ્વિમિંગ અને સ્કેટિંગ છે એ 11 વર્ષથી નીચેના ખેલાડીઓ માટે, એથ્લેટિક્સ, સ્વિમિંગ, જુડો, કુસ્તી, archery, fencing, boxing, shooting, taekwondo, gymnastic, skating, mallakhamb, sports climbing, rollball અને સેક ટકરાવ એ 14 વર્ષથી નીચેની વયજૂથના જે ખેલાડીઓ છે એ સીધા રાજ્ય કક્ષાએ ભાગ લઈ શકશે. 17 નીચે એથ્લેટિક્સ, સ્વિમિંગ, જુડો, કુસ્તી, archery, taekwondo, weightlifting, fencing, boxing, shooting, gymnastic, skating, mallakhamb, soft tennis, sports climbing, rollball, sepak takraw અને વુડબોલ. એ જ રીતે મિત્રો, ઓપન એજના જે ખેલાડીઓ છે એમની રાજ્ય કક્ષાએથી જે સ્પર્ધાઓ શરૂ થાય છે એ અહીંયા જોવા મળે છે અને 40થી 60 વર્ષની ઉપરના જે વયજૂથના ખેલાડીઓ છે એમની યોગાસનની જે સ્પર્ધા છે એ સીધી રાજ્ય કક્ષાએથી શરૂ થશે. મિત્રો, સ્પર્ધા માટેના સામાન્ય નિયમો અહીં આપવામાં આવેલા છે જે આપણે જોઈશું. સ્પર્ધામાં ભાગ લેવા માટે વયમર્યાદા નક્કી કરવા માટે કટ ઓફ ડેટ છે એ 31/12/2024 રહેશે. 31/12/2024ના એ તારીખના રોજ વયજૂથ છે એ વયજૂથ નક્કી કરવાની રહેશે. જે કક્ષાએથી સ્પર્ધા શરૂ થાય ત્યાં ટીમ રમતમાં માત્ર એક જ શાળાના વિદ્યાર્થીઓની ટીમ હોવી જોઈએ, જેના આચાર્ય અને શાળાનો કોડ નંબર 1 હોવો જોઈએ અને બોનાફાઇડ વિદ્યાર્થીઓ હોવા જોઈએ.
રજીસ્ટ્રેશન કરતી વખતે જે તે ખેલાડીએ જન્મ તારીખ સાચી દર્શાવવાની રહેશે. જન્મ તારીખ ખોટી દર્શાવી રજીસ્ટ્રેશન થયેલ હશે તો તે ખેલાડી ખેલ મહાકુંભની સ્પર્ધામાં 3 વર્ષ સુધી ભાગ લઈ શકશે નહીં. કોઈપણ રમતવીર કોઈપણ એક જિલ્લામાંથી બે જ રમતમાં ભાગ લઈ શકશે. રજીસ્ટ્રેશનની કોઈપણ સમસ્યા બાબતે રાજ્ય સ્તરે ટોલ ફ્રી નંબર 1800 2746 151 ઉપર સંપર્ક કરવાથી માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. ખેલાડી ગુજરાત રાજ્યનો જન્મથી વતની હોવો જોઈએ અથવા ગુજરાત રાજ્યમાં છેલ્લા 2 વર્ષથી અભ્યાસ, નોકરી, વ્યવસાય કે નિવાસ કરતો હોવા જોઈએ, જેનો આધાર પ્રમાણપત્ર રજૂ કરવાના રહેશે. જે ખેલાડી જે જિલ્લામાં ભાગ લે તે જિલ્લામાં નિવાસ અથવા વ્યવસાય છેલ્લા 6 માસથી કરતો હોવો જોઈએ, તેમજ તેના આધાર પુરાવા કે પ્રમાણપત્ર રજૂ કરવાના રહેશે. શાળા કે કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જ્યાં અભ્યાસ કરતા હોય તે તાલુકા જિલ્લામાંથી ભાગ લઈ શકશે. કર્મચારીના કિસ્સામાં અન્ય રાજ્યમાંથી બદલી, ડેપ્યુટેશનથી આવેલ કર્મચારી એ રજિસ્ટ્રેશનની તારીખે ઓછામાં ઓછા 6 માસ પહેલાં બદલી થઈને ગુજરાતમાં જે તે જિલ્લામાં આવેલ હોય તો જ ભાગ લઈ શકશે. સ્પર્ધા સમયે ખેલાડીએ આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, બોનાફાઇડ અને બેંક પાસબુકની નકલ સાથે લઈને આવવાનો રહેશે. મિત્રો, ખેલ મહાકુંભ એ સરકારશ્રીના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગનો ફ્લેગશિપ કાર્યક્રમ હોય તેને સફળ બનાવવા માટે અસરકારક આયોજન અને અમલીકરણ કરવા માટે અહીં પરિપત્ર કરવામાં આવેલો છે. મિત્રો, રોકડ જે પુરસ્કાર છે એ પુરસ્કારની વિગતો આપણે અહીંયા જોઈશું. મિત્રો, તાલુકા કક્ષા, જિલ્લા કક્ષા અને રાજ્ય કક્ષાએ વિજેતા ખેલાડીઓને ચૂકવવાપાત્ર રોકડ પુરસ્કાર અહીં આપણે જોઈશું. તાલુકા કક્ષાએ જે પ્રથમ આવે છે એને 1500 રૂપિયા વ્યક્તિગતમાં અને ટીમને 1000 રૂપિયા, દ્વિતીય ને વ્યક્તિગત 1000 રૂપિયા અને ટીમને 750 રૂપિયા અને તૃતીયમાં 750 રૂપિયા વ્યક્તિગત અને 500 રૂપિયા ટીમને આપવામાં આવે છે. જિલ્લા કક્ષાએ જે પ્રથમ નંબરે આવે છે એને વ્યક્તિગત 5000 રૂપિયા અને ટીમને 3000 રૂપિયા, દ્વિતીય નંબરને 3000 અને ટીમને 2000 રૂપિયા, તૃતીય નંબરને વ્યક્તિગત 2000 રૂપિયા અને ટીમને 1000 રૂપિયા. એ જ રીતે રાજ્ય કક્ષાએ પ્રથમ વિજેતાને 10,000 રૂપિયા અને ટીમને 5000 રૂપિયા, દ્વિતીય વિજેતાને 7000 અને ટીમને 3000 અને તૃતીય વિજેતાને 5000 અને ટીમને 2000. આ મિત્રો under 19, under 9, under 11, under 14, under 17 open age group 40 વર્ષથી ઉપર અને 60 વર્ષથી ઉપરનાને લાગુ પડશે. મિત્રો, શ્રેષ્ઠ શાળા માટે તાલુકા કક્ષાએ શાળાને પ્રથમ 25,000, દ્વિતીયને 15,000 અને તૃતીયને 10,000નું ઇનામ આપવામાં આવે છે. જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ શાળાને પ્રથમ 1.5 લાખ, દ્વિતીયને 1 લાખ અને તૃતીયને 75,000નું ઇનામ આપવામાં આવે છે.
રાજ્ય કક્ષાએ જે શાળા પ્રથમ આવે છે એમને 5 લાખ, દ્વિતીયને 3 લાખ અને તૃતીયને 2 લાખનું ઇનામ આપવામાં આવે છે. રાજ્ય કક્ષાના જે વિજેતા ખેલાડીઓ છે એમનો જે કોચ છે એ કોચને પણ રોકડ પુરસ્કાર જે આપવામાં આવે છે એની વિગતો પણ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. તો મિત્રો, ખેલ મહાકુંભને લગતી આ માહિતી આપને ગમી હશે. મિત્રો, ઝડપથી ખેલ મહાકુંભનું આપની શાળાનું, આપના ખેલાડીઓનું રજીસ્ટ્રેશન પૂર્ણ થાય એવી આશા સાથે આ વિડીયો પૂરો કરીએ છીએ. Thank you.